રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખેડૂતોએ કેન્દ્ર સરકાર દ્વારા નિકાસ પર છૂટને લોલીપોપ સમાન ગણાવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા પહેલા ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ જાહેર કરાઈ હતી, ત્યારબાદ 2 દિવસ અગાઉ ડુંગળીની નિકાસ પર છૂટની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતની અમલવારી કે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ નથી, જેથી વેપારીઓ અને ખેડૂતો અવઢવમાં મુકાયા છે. ત્યારે કેન્દ્ર સરકાર પર તાલુકાના ખેડૂતો દ્વારા આકરા પ્રહારો કરી સરકારની નીતિ પર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તાલુકાના ડુંગળી પકવતા ખેડૂતો રોષે ભરાયેલ જોવા મળ્યા હતા અને ખેડૂતો દ્વારા સરકાર પ્રત્યે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે ખેડૂતોને લોલીપોપ આપી હોય તેમ ખેડૂતો લોલીપોપ ખાઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તમારું નામ?
મારું નામ લાલજીભાઈ મથુરભાઈ બાલદા. હું <clears throat> ધોરાજી તાલુકામાં રહું છું અને મારી જમીન ફરણી તાલુકા, ફરણી મંડળી નીચે, ફરણી ગામ નીચે આવેલ છે. બરોબર.
લાલભાઈ, અત્યારે જે ડુંગળી ઉપર પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે અને ખેડૂતોને જે નોટિફિકેશન વેપારીઓને મળ્યું છે તે નથી મળ્યું, જેને લઈને અત્યારે બધા વિચારતા થઈ ગયા છે, શું કહેશો?
હવે એ અંદર એક લોલીપોપ છે, એમાં કાંઈ છે નહીં. જો એને ખરીદી કરવી હોય તો બજારમાં આજે 2 મહિના ત્યાં ખરીદી કરવા નાફેડને આપીએ છીએ, ઓને આપીએ છીએ, નકામી વાત છે. એને સસ્તું ખવડાવવું છે પબ્લિકને, બરોબર છે. અમારી પાસેથી લૂંટીને સસ્તું કરાવવું, સીધી ને સટ વાત છે. જો ગવર્મેન્ટને સસ્તું જ ખવડાવવું હોય તો એ અમારી પાસેથી લઈને બજાર પર જઈએ અને ખવડાવો ને. અમે ક્યાં વિરોધ કરીએ છીએ? આ ઘઉં મફત દે છે, અમે ક્યાં ના પાડીએ છીએ? પબ્લિકને ખવડાવો, અમે ના નથી પાડતા. તમે મફત ખવડાવો, ડુંગળી મફત ખવડાવો, પણ અમારી પાસેથી આંચકીને, કોકની પાસેથી આંચકીને દિલાવના દીકરાઓ ક્યાં થાવ છો?
આ બાબતે આપનું શું કહેવું છે?
શું આનું કેવું હવે યાર? હવે આમાં સંસદ સભ્યને કીધું, ધારાસભ્યને કીધું, રજૂઆત હાલે છે, રજૂઆત હાલે છે. એની સરકાર ગુજરાતમાં, એની સરકાર દેશમાં, એની સરકાર, તો કેને એને કહેવાનું છે? ખાલી લોલીપોપ કરે છે. એને સસ્તું પબ્લિકને કરાવવું છે અને એને ચૂંટાવવું છે બીજી વખત દેશની અંદર. આ ત્રીજી વખત એને ચૂંટાવવું છે, એટલે આમ ચોથી વખત ચૂંટાવવું છે એટલે હાવ પટાવીને ચૂંટાવી દે. આ એનો ધ્યેય છે, બાકી બીજો કોઈ ધ્યેય નથી. એને કોઈ દેશને એને કંઈ લેવા દેવાય નથી, આ તમને કહી દઉં.
મારું નામ વસંતભાઈ રપરા, ગામ ધોરાજી. આ સરકાર ખેડૂતોને દિવસે ને દિવસે મૂર્ખ બનાવવા સિવાય કોઈ બીજું કામ કરતી નથી. આજે 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની 3 દી પહેલાં વાત કરી, એમાં એ માયલું 1 રૂપિયાની પણ ડુંગળીની નિકાસ થઈ નથી. દિવસે ને દિવસે ખેડૂતને મૂર્ખ બનાવવા સિવાય આ સરકાર કંઈ કરતી નથી. આ લોલીપોપ સમાન, આ એના બધા જે બહાર પાડે છે ફતવા, એ લોલીપોપ સમાન છે. આજે આ લોકોએ 3 લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસની વાત કરી, તો ક્યાં નિકાસ નથી? વેપારીને નોટિફિકેશન આપ્યું કે નથી કોઈ ખેડૂતને ખબર. અને આ લોકો એમ કહે છે કે નાફેડ ખરીદી કરે અને નાફેડ નિકાસ કરે. અરે ભાઈ, તો તમારી નાફેડની ખરીદી તો તમારે ચાલુ થઈ જવી જોઈએ ને. અત્યારે ક્યાં તમારી નાફેડની ખરીદી થઈ છે? આ સરકાર દિવસે ને દિવસે ખેડૂતને મૂર્ખ બનાવવા સિવાય કોઈ બીજું કંઈ કરતી નથી. અને આ સરકાર કોઈ પણ જણસીનો ભાવ હોય એવું કયો, ઘઉં છે, હમણાં ઘઉંની બજાર માર્કેટમાં આવશે એટલે અત્યારે 650 રૂપિયા બજાર છે, 350 કરી નાખશે. જીરું જુઓ, જીરું, મરચાં, ડુંગળી, પછી લસણની બજાર 8000 હતી, 3000 કરી નાખી. ગમે એ જણસી ખેડૂતની ત્યાં થઈ છે, ખેડૂતની જણસીના ભાવ 50% થઈ જાય છે. અને આ સરકાર એમ કહે કે અમે ખેડૂતની ડબલ આવક કરવાનું કરી છે. ભાઈ, આ ઇતિહાસ બોલે છે. રાજા દશરથ મર્યો હતો, એને ત્યારે એના દીકરા એના હાજર નહોતા, પણ જ્યારે અગ્નિદાન દેવામાં તો એના દીકરા હતા. ખેડૂતની હાઈ લાગશે, તમારે અગ્નિદાન કરવાવાળા પણ વાહે નહીં વધે. એટલે તમે જેમ બને એમ ખેડૂતને મૂર્ખ બનાવવાનું બંધ કરો. અને મારા ખેડૂત ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે આ સરકારની ચુગલમાં તમે કોઈ જાતની ચુગલમાં ફસતા નહીં. આ સરકાર ખોટી છે, ખેડૂતલક્ષી સરકાર નથી, આ સરકાર ઉદ્યોગપતિલક્ષી સરકાર છે. બસ મારું એ જ કહેવાનું.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.